દિયોદર માર્કેટ યાર્ડમાં તસ્કરો ત્રાટક્યા. રાજ્યમાં અત્યારે ગુલાબી ઠંડીનો અહેસાસ વર્તાઈ રહ્યા છે, ત્યારે ગુલાબી ઠંડી તસ્કરોને ફળી રહી હોય તેવો બનાવ દિયોદરમાંથી સામે આવ્યો છે. દિયોદર કોટડા રોડ પર નવીન બનાવેલા માર્કેટ યાર્ડમાં એકસાથે સાત દુકાનોના તાળા તૂટતા દિયોદર પોલીસ હરકતમાં આવી છે. દિયોદર કોટડા રોડ પર આવેલા એપીએમસી માર્કેટ યાર્ડમાં ગત રાત્રિએ ઠંડીનો લાભ તસ્કરો ત્રાટક્યા હતા અને એકસાથે સાત દુકાનોમાં હાથ ફેરો કરી પલાયન થઈ ગયા હતા. જોકે વહેલી સવારે વેપારીઓને ચોરી થઈ હોવાનું માલુમ પડતા વેપારીઓ ચોંકી ઉઠ્યા હતા અને દિયોદર પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે દિયોદર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે ઘટનાને જોતા પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડને પણ તપાસમાં ઉતાર્યા હતા અને માર્કેટ યાર્ડ સહિત આજુબાજુમાં તપાસ કરવામાં આવી હતી. જોકે આ અંગે દિયોદર પોલીસે એક લાખ પંચ્યાસી હજારની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધી હોવાની વિગતો મળી રહી છે, પરંતુ માર્કેટ યાર્ડમાં વધુ રકમની ચોરી થઈ હોવાનું વાયુવેગે પ્રસરી રહ્યું છે. બીજી તરફ માર્કેટ યાર્ડની મજબૂત સુરક્ષા સામે પણ અનેક સવાલો ઊભા થયા છે કે માર્કેટ યાર્ડમાં ચોકીદાર તેમજ સીસીટીવી કેમેરા હોવા છતાં આટલી મોટી ચોરીને અંજામ આપવામાં તસ્કરો સફળ થયા છે. રિપોર્ટર દશરથ બી પ્રજાપતિ, દિયોદર, બનાસકાંઠા.
તાળા તૂટ્યા છે ને કેટલી રકમ ગયાની અનુમાન છે?
માર્કેટયાર્ડમાં, દિયોદર માર્કેટયાર્ડમાં હાથેક દુકાનના તાળા તૂટ્યા છે એવા અમારા અંદાજે. કે એની કેટલી રકમ જે છે તો હાલ તપાસ કર્યા પછી ખબર પડે. બધી બધી તપાસ, બધી દુકાનની પૂછપરછ કરીને તપાસ હજી કરી નથી, પરંતુ ચોરી થઈ જાય સો ટકા સાચી વાત છે. અને માર્કેટમાં આટલી બધી સુરક્ષા હોવા છતાં જે ચોરો ચોરી કરી ગયા છે એની પોલીસને પૂરેપૂરી તપાસ કરીને કોઈ પણ ભોગે દાડો આથમતા આથમતા આની આ ચોર પકડાઈ જવા જોઈએ એવી અમારી પોલીસ જોડે માગણી છે.
સાહેબ, સીસીટીવી ફૂટેજ માર્કેટ યાર્ડના ચાલુ છે કે બંધ હાલતમાં છે?
સીસીટીવી કુટીર ચાલુ જ છે અને ચાલુ છે એટલે જ પકડાયા છે. એના રેકોર્ડિંગમાં આવ્યા છે, ચાલુ છે તો આવ્યા છે ને.
આજ રાતે દિયોદર માર્કેટમાં સાત દુકાનોના તાળા તૂટ્યા છે, એમાં ચોરી પણ થઈ છે. આ લોકો રાત્રે મોડા ઠંડીનો લાભ લઈ અને વંડો ટપીને આયેલ લાગે એવું કેમેરા, સીસીટીવી કેમેરામાંથી જણાય છે. આગળ હવે પોલીસ આવીને તપાસ કરશે, એના પછીની શું કાર્યવાહી થાય એનો તાત્કાલિક ભેદ ઉકેલાય એવા અમે તમામ પ્રયત્નો કરીશું.
સાહેબ, કેટલી દુકાનો તૂટી છે?
સાત.